મિત્રો, આજે અમે તમને એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિઓ સાબિત થવા જઈ રહી છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિઓનું નસીબ સાતમા આકાશ પર રહેવાનું છે. હા, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ છ રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ અને સફળતાથી ભરપૂર રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ અત્યંત ભાગ્યશાળી બની જશે. આ છ રાશિઓ હવે માતા લક્ષ્મીજીની પ્રસન્નતાનું ફળ પ્રાપ્ત કરશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિઓ માટે દરેક દ્રષ્ટિએ લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકોને માતા લક્ષ્મીજીની કૃપાથી મોટી ખુશખબરીઓ, આર્થિક પ્રગતિ અને અદ્ભુત સફળતાઓ મળશે. આ સિદ્ધિઓના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, કોણ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેઓ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તેમના જીવનનો શ્રેષ્ઠ સમય સાબિત થશે? આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે વિસ્તૃત માહિતી આપીશું, તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને તેને બિલકુલ મિસ ન કરો. વિડીયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. આ કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ ચોક્કસપણે તમારી પાસે પહોંચશે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓ આપણા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આના આધારે જીવનમાં આવનારા શુભ અને અશુભ સંયોગની માહિતી મળે છે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં થયેલા બદલાવનો સીધો પ્રભાવ અમારી રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયનો સામનો કરવો પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જ્યારે ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ હોય ત્યારે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મીજીની કૃપાથી આ છ રાશિઓ પર મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગ આ રાશિઓ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી બનાવી દેશે. માતા લક્ષ્મીજી હવે આ રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન છે.
આ રાશિઓને તેમના નસીબનો સંપૂર્ણ સાથ મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓનું નસીબ એવું ચમકે છે કે જીવનમાં સુખ અને આનંદ જ રહેશે. મિત્રો, વિના સમય ગુમાવ્યા આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓના નામ, જેઓ પર માતા લક્ષ્મીજીની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય અપાર સફળતા અને સમૃદ્ધિ લાવશે. હા મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. આ ભાગ્યશાળી રાશિમાં સૌપ્રથમ વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન સુધરવાનું છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો આ સમય તમારા માટે વિશેષ શુભ રહેવાનો છે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપેલા પૈસા અટવાયા છે, તો તે પાછા મળવાની સંભાવના છે. તમારા તમામ દેવાથી મુક્તિ મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારમાં અચાનક નફો થવાના સંકેત છે. તુલા રાશિના મિત્રો, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને સંતાન સુખનો આશીર્વાદ પણ મળી શકે છે. જો કે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે તે તમારા માટે લાભદાયી રહેશે. હવે સમય છે ખુશીઓ અને સફળતાઓને સ્વીકારવાનો. તુલા રાશિના મિત્રો, માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા જીવનના દરેક કાર્યને સફળ બનાવશે. આ શુભ સમયનો આનંદ માણો અને તેને તમારી પ્રગતિ માટે ઉપયોગ કરો. આ ભાગ્યશાળી રાશિમાં જે બીજી રાશિની વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની છે. માતા લક્ષ્મી તમને પ્રસન્ન છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધનલાભના ઘણા અવસરો મળશે અને તમે નવું વાહન કે મકાન ખરીદવાનું સપનું સાકાર કરી શકશો. અત્યાર સુધી જે ધનસંબંધી મુશ્કેલીઓ તમારું જીવન ઘેરી રહી હતી, તે સંપૂર્ણ રીતે સમાપ્ત થશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે, તેમની આ મનોકામના પણ પૂર્ણ થશે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. મિત્રો, આ સમય તમારા માટે અનંત ખુશીઓ લઈને આવશે. એવું કહેવાથી ભૂલ નહીં થાય કે કુંભ રાશિના લોકો માટે આ સમય જીવનનો સૌથી ઉત્તમ સમય સાબિત થશે. આ સોનાના અવસરને હાથમાંથી જવા ન દો અને માતા લક્ષ્મીનું સ્મરણ કરતા રહો. આ ભાગ્યશાળી રાશિમાં જે ત્રીજી રાશિની વાત કરીએ, કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો, માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તમને નવા આયામો સુધી પહોંચાડશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવનમાં ઘણી ખુશીઓ અને સફળતાઓ લાવશે. છેલ્લા સમયમાં તમારી યાદીમાં રહેલી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારમાં વધુ નફો મળશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે ઈચ્છા પૂર્ણ થવાની સંભાવના છે. માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. નવા ધનલાભના યોગ બનશે અને તમારા તમામ કાર્ય વિના અટકાવટ પૂર્ણ થશે. કન્યા રાશિના મિત્રો, આ સમય તમારા જીવનને નવી દિશા આપનાર છે. આ અમૂલ્ય સમયનો વધારેમાં વધારે ઉપયોગ કરો અને તેને વેડફશો નહીં. આ ભાગ્યશાળી રાશિમાં જે ચોથી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ભરપૂર રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી બધી પરેશાનીઓ દૂર થશે અને તમારે દરેક તરફથી ખુશીઓ જ મળશે. સંપત્તિ સંબંધિત મામલાઓમાં તમને લાભ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. જમીન અને પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. સાથે જ પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. તમારી સકારાત્મક વિચારધારા અને અન્ય લોકો પ્રત્યેના સદ્ભાવના માટે લોકો તમારી પ્રશંસા કરશે. માતા લક્ષ્મીની કૃપાથી તમે ધનસંપત્તિથી સમૃદ્ધ રહેશો અને તમારું જીવન ખુશહાલ રહેશે. આ ભાગ્યશાળી રાશિમાં જે પાંચમી રાશિની વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થનાર છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર થશે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. મોટા લોકોના સમર્થનથી તમારું કામ વધુ સરળ બની જશે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા હો, તો હવે તેમાંથી મુક્ત થવાના યોગ બની રહ્યા છે.
તમારું દાંપત્ય જીવન વધુ મીઠું બનશે અને વ્યવસાયમાં તમે દિન પ્રતિદિન પ્રગતિ કરતા જુઓ છો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જેઓ વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનો સ્વપ્ન જોતા હોય, તેમના માટે આ સમય સ્વપ્ન પૂરું થવા જેવું રહેશે. જો તમે નોકરીની શોધમાં છો, તો તમારી મનપસંદ નોકરી મળશે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે, તેઓને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. મકર રાશિના લોકો માટે એવું કહેવાથી ભૂલ નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓનો પ્રવાહ થશે. તમારું દરેક કામ સફળતાથી પૂર્ણ થશે અને જીવનમાં સમૃદ્ધિનો પ્રવાહ રહેશે. આ ભાગ્યશાળી રાશિમાં જે આગળની રાશિની વાત કરીએ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમય તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે જીવનમાં કોઈ મોટી સમસ્યા નહીં આવે. આ સમયગાળા દરમિયાન તમને સફળતા મેળવવામાં કોઈ અટકાવશે નહીં. તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે. જો તમારા પર કોઈ દેવું છે, તો તેમાંથી મુક્તિ મેળવવાના યોગ બનશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને લગ્નજીવનમાં ઈચ્છિત સફળતા મળશે. વેપારની દૃષ્ટિએ આ સમય ઘણો લાભદાયી સાબિત થશે. નોકરી કરતા લોકો માટે કરિયરમાં પ્રગતિ અને મોટી ખુશખબરી મળવાની શક્યતા છે, જેનાથી ઘરમાં ખુશીની લહેર ફેલાશે. આર્થિક સ્થિતિ એટલી મજબૂત થશે કે દરેક પ્રકારની અટકાવટ દૂર થઈ જશે. મેષ રાશિના મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે બહુ મહત્વનો છે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો. આ ભાગ્યશાળી રાશિમાં જે સાતમી રાશિની વાત કરીએ, મીન રાશિની. મીન રાશિના લોકો માટે માતા લક્ષ્મીનું આશીર્વાદ ખાસ ફળદાયી રહેશે. જે પણ કાર્યમાં તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને આગળ વધશો, તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. જો તમે કોઈ આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે રાહતભર્યો સાબિત થશે. જૂના દેવામાંથી મુક્ત થવાના યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં પણ તમે દિવસરાત પ્રગતિ કરશો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને પરિવારમાં ખુશહાલી છવાઈ જશે. વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનું સ્વપ્ન જોતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે.
નોકરી શોધી રહેલા લોકો માટે મનપસંદ નોકરી મેળવવાના યોગ છે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે તેઓ માટે પ્રમોશન અને પગાર વધારાના અવસરો છે. મીન રાશિના મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં દરેક તરફથી ખુશીઓ આવી રહેલી છે. આ સમય તમારું જીવન નવી ઊંચાઈઓએ લઈ જશે. આ ભાગ્યશાળી રાશિમાં જે આઠમી રાશિની વાત કરીએ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન તમને વિદેશ યાત્રાનો અવસર મળશે, જે તમારા માટે અત્યંત સફળ સાબિત થશે. જો તમારા જીવનમાં કોર્ટ કચેરી સંબંધિત કોઈ કેસ ચાલી રહ્યો છે, તો આ સમય તમારા પક્ષમાં રહેશે. તમને કાનૂની મામલામાં જીત મળી શકે છે. સાથે જ તમારી રસધારા ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધશે. મિથુન રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમને અચાનક ધનલાભ થશે. ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે અને આ સમય તમારા માટે રાજયોગનું નિર્માણ કરશે. તમારી માનસિક સ્થિતિ સ્થિર અને સકારાત્મક રહેશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ યાત્રા કરશો તે અત્યંત લાભદાયી સાબિત થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને ઘરમાં આનંદની લહેર ફેલાશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ચારેવ તરફથી આનંદ મળશે. મિત્રો, એવું કહેવાથી ભૂલ નહીં થાય કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. આ રાશિના લોકોનું જીવન ધન, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરપૂર થશે. જો તમારી રાશિ આ યાદીમાં છે, તો માતા લક્ષ્મીનો આભાર માનવો ભૂલશો નહીં અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. ધન્યવાદ.